હું કઈ રાજકોટ વાળા મજામાં? આજે છે દિવાળી અને આપણે લોકો દિવાળીના દિવસે ફોડીએ ફટાકડા. હવે રાજકોટમાં ફટાકડા લેવાની વાત આવે એટલે આપણા મગજમાં એક બજાર તો આવવાની જ છે, કઈ તો કે સદર બજાર. અને હું આજે આવી ગયો છું સદર બજારમાં. વિચારો કે દિવાળીના દિવસે આવો આજે માહોલ છે તો અહીંયા કેવડું ક્રાઉડ છે. હાલો ને તમારે વિચારવું નથી, તમારો ભાઈ છે ને. આજ તમને આપણે આખે આખી સદર બજાર દેખાડી છે. અહીંનો શું માહોલ છે, હું ફટાકડા નવા માર્કેટમાં આવ્યા, આજે કેવું પબ્લિક છે, કેવા પબ્લિકે ફટાકિયા લીધા, શું છે, બધી ડિટેલ વાઇઝ આજ બતાવવાનો છું. એટલે આપણો આજનો વિડીયો રહેશે સદર બજાર એક્સપ્લોર. બોલો જય બાકાજી કે જય દિવાળી.
જય બાકાજી કી જય દિવાળી.
તો સદર બજારમાં જે એન્ટર થયો ને ત્યાં આ ભાઈ મને સીધી રાઈડ નાખીને બોલે, ભાઈ અહીંયા આવી જાઓ. હવે આપણી પાસે કઈ વેરાયટી નવીન છે આ વખતે?
નવી વેરાયટી.
આ નવી વેરાયટી, જૂની તો જોઈ લીધી, આ વખતે નવી જોવી આપણે.
પેલી વેરાયટી મેં છું.
તમે છો પેલી વેરાયટી, પણ તમને આપણે ફોડી ન હકીએ ને.
હા, બીજી વેરાયટી નવી લઈ આવ્યો છું.
બીજી આ આવી ભાઈ, જોઈ લ્યો જરા થાર.
થાર આવી, થાર.
આ ઓલી આપણે ઓલા પોપ અત્યાર સુધી આવા તો બહુ જોઈએ આવી રીતે. આ વખતે થારની અંદર પોપ ભરી દીધા. રાજકોટ વાળા છે, ગમે ત્યાં ભરી શકે.
ડાયરેક્ટ બેંગ્લોર થી આવી.
બેંગ્લોરની આઈટમ છે આ સીધી. વાહ ભાઈ, આનો શું ભાવ તાલ?
ભાવતાલ ખાલી 150 રૂપિયા.
આનો 150 રૂપિયા, ખાલી 150 રૂપિયા. ભાઈ ભાઈ, એટલે ટૂંકમાં ફટાકડામાં ફૂટી જાય ને પછી રેતી ભરીને છોકરા હાકી શકે, વાંધો ન હાલે. તમે કહ્યું ને આ પોપ પોપ ફોડો, શું છે આ બધી સમસ્યા?
લાખના બાર કરવા બેઠા.
લાખના બાર કરવા હે, વેચાઈ ગયા લાગે બધે ફટાકડા,
વેચાઈ ગયા, ઘર ભરાઈ ગયા આખે આખું.
ઘર ભરાઈ ગયું આખું પૈસાનું.
પૈસાનું જોઈને 50 રૂપિયા હોય એકલા ફોડવા એટલે તો ખાલી કરી.
વાહ ભાઈ વાહ, એટલા જ પૈડા લાગે હવે, એટલે તો ખાલી કરીએ. વાહ ભાઈ વાહ, કલેજુ પણ આ ભાઈનું જો અત્યારે.
મોજ કરવા તો નીકળાય.
શેઠ તમે કેમ મૂંઝાયેલા બેઠા હો?
મુંજાયા શું બેઠા હોય આમાં?
હે,
મુંજાયા ટેન્શન શું લેવાનું?
ટેન્શન નથી ને કઈ?
અમને શું ટેન્શન?
હું કે આ વખતેની માર્કેટ બહુ મંદી છે તોય ટેન્શન નથી ઈ.
બહુ મંદી છે. ટેન્શન શું? કોઈને પૈસા થોડા દેવાના, એ મારા જ પૈસા છે.
વાહ ભાઈ વાહ, આ વાત ગમી મને હો. આપણા જ પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ છે કા, રાખી દે હું પાછા વખતે વાત.
પાછા વર્ષે વાત.
હારી થોડા ગયા કઈ, બરોબર છે, વેચાઈ જાય, હજી તો વાર છે.
હારી થોડા ગયા.
આ ધબ ધબાટી બોલ છે હજી.
વાર છે, વેચાઈ જશે.
આપણી પાસે શું નવી વેરાયટીમાં છે આમાં?
વેરાયટી બધી નવી વેરાયટી જ છે.
નવી ને આ વર્ષે જ આમ ટૂંકમાં આવ્યું હોય માર્કેટમાં, હજી સુધી ન આવ્યું એવું કઈ છે આમાં?
એવું કાંઈ નથી, વેચાઈ ગયું હતા પણ વેચાઈ ગયું.
હતું વેચાઈ ગયું, કાંઈ વાંધો નહીં, વેચાઈ ગયું એને પુગાય, બીજું તો શું હોય. દાદા આ કઈ ગોળીઓ કાઢો તમે?
આ મિસાઇલ છે, ઉપર જઈને ફૂટે.
મિસાઇલ છે, મારે જોવી એકાદી પોળો જાય ને કેવું અવાજ આવે
આ ઉપર જઈને ફૂટે. એ બંદૂક નથી આપણી ઓરિજિનલ.
તો આ તમે કેમાં ફોડશો?
એમાં ઓરિજિનલ બંદૂક જોઈએ 800 રૂપિયાવાળી. એ હમણાં લઈ જાય પબ્લિક.
આ પબ્લિક બંદૂક નથી, ખાલી મિસાઇલ લઈ જાય.
મિસાઇલ બંદૂક નથી, એ પૂરી મિસાઇલ લઈ જાય.
બે બાપ દીકરો સંપીને કામ ઉતારે છે, બે બાપ દીકરો સમજીને કામ ઉતારે છે ભાઈ.
આનો શું ભાવ?
50 વાળા માલના 40 માં દે છે બાપ દીકરો સંપીને ભાઈ. હવે ભાઈ આવી ગયા ફટાકડા બકાલાના ભાવમાં વિક્રમ શેઠ આગળ. હવે બકાલાના ભાવમાં મળશે.
માં ચોદવાની જોઈ લે માં.
કેમ ભાઈ એવું કેમ લાગે મંદિરનો માહોલ?
ખાલી પબ્લિક દેખાય છે, પૈસા નથી પબ્લિક કાને.
આ ઘરા ગયા માલ આપો જો. હું કે ભાઈ તમારે એ કિટકેટ એવી લાગે માર્કેટમાં.
ભાઈ, ફટાકડા વાળાની માનતા પૂરી, લાખના 12,000 કરી નાખ્યા છે બધાએ.
હે, લાખના 12,000 કર્યા. અરે 12,000 ના લાખ કર્યા છે આ બધાએ.
હા, આ માલ પડ્યો છે, ક્યાં લાગશે આ માલ?
આ માલ આજે હાઈ ગયા ધડબડાટી.
ભાઈ, છ પટાડા છે, છ પટાડા વખાણ પડી છે, ક્યાં ક્યારે વેચશે?
એ બરોબર છે. એટલે હર વખતે કે આ વખતે જ મંદીનો માહોલ રહ્યો એવું હે?
આ વખતે જ છે ભાઈ.
હું કઈ દાદા આ વખતે તો આ માલ એટલો જ પડ્યો લાગે એવું હે? બે તમારા હે સ્ટોલ? પૈસા વાળા તો ઇન્વેસ્ટમેન્ટ તો જાજુ કર્યું હો તમે. હું કઈ આ વખતે મંદી કે તેજી? કેવી મંદી?
મંદિરા માઉલ્યા કાંઈ છે નહીં, કોઈ જાતનો કાંઈ બી મંદી છે.
એવું હે, મંદી હાલે હે.
હા,
ધંધા પાણી કાંઈ છે નહીં, મંદુ ચાલે છે બધી.
કેટલાક રૂપિયાનો માલ લીધો?
2000 રૂપિયાનો.
2000 રૂપિયાનો. આમાં પોપ પોપ જ દેખાય ખાલી.
અરે અહીંયા છે ને ભાઈજી.
હા, આ ખજાનો તો આ ઠેલીમાં ભર્યો લાગે. જો આજ ફોડી જ નાખવા હે ને કમ્પ્લીટ.
અરે જલસા જ કરવા આજે તો.
ધબા ધબી જ બોલાવી દેવી હે.
વ્યાજે લઈને વાપરવા બાકી છે.
હા મોજ. આ ઈ રાજકોટ વાળા હો. હું કઈ તમારે તેજી હાલે કે મંદી હાલે અટાણે?
મંડી છે.
હાલે પાવર હબ હે જો જે લે હો, બાકી પાવર હબ છે અત્યારે કાયદેસર. આ 240 વોટ નો શું ભાવતાલ રાખ્યો? 4,500 રૂપિયા. ભાઈ ભાઈ હો, માતાજી સુખી રાખે. આપણા બજેટની બહારની વસ્તુ હતી એ બધી.
Rajkot મોકલ, જામનગર મોકલજો ભાઈ.
હે,
જામનગર પટરીવાળમાં મોકલી દેજો ફોટો.
ક્યાં મોકલું?
જામનગર પટરીવાળ
જામનગર પટડીવાડ. તમે Our Rajkot સર્ચ મારજો, તમે દુનિયાને ગમે છેડે દેખાય.
એમને. અવર Our Rajkot ઓકે કરો.
Our Rajkot YouTube search કરજો. હું કઈ આ વખતે માર્કેટ
એક નંબર, એક નંબર,
તો હાલો બધા એમ કે મંદી હે મંદી હે,
બધું પૂરું થઈ ગયું, ફટાકડા ખલાસ.
ખલાસ થઈ ગયું. આ ઓલું રિંગ માસ્ટર નું શું છે?
રિંગ માસ્ટર 650 રૂપિયા.
જવું પડે ફોટો.
હે,
આ બર્ધન ચોકમાં જવું પડે ફોટો.
ક્યાં જવું પડે?
બર્ધન ચોક, બર્ધન ચોક, જામનગર બર્ધન ચોક, જામનગર નો મેન એરિયો બર્ધન ચોક.
પરધન ચોક, જામનગર પરધન ચોક. એવું છે.
હા હા, અમે જામનગર વાળા છે.
આપણે રાજકોટ વાળા છીએ, આપણે કેમ ખબર હવે એ બધી. એવું છે.
ભીંડી બજાર
એટલે જામનગર થી ફટાકિયા લેવા આવ્યા, કઈ સ્ટોલ કર્યો તમે?
ઇન્સ્ટોલ કર્યો છે.
એવું છે,
હા, સસ્તા વેચવાના છે, લાખના 12,000.
વેચી જ નાખું.
ઓ લાખના 12,000 કરવાના, લાખના 12,000.
ભાઈ ભાઈ કરો કરો.
હા, ઇરફાનભાઈ અજમેરી લાખના 12,000 કરવાના છે.
લાખના 12,000 કરવાના છે. ભાઈ ભાઈ પૈસા વાળા તો આ ભાઈ જ લાગે છે અત્યારે.
છે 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 જ ને માર ભાઈ પૈસાવાળા છીએ.
કા મૂકી કા દીધા? બે ખીચા ભર્યા, બે ખીચા હો આખા.
બેની બહાર છીએ.
12 છે.
હા, મારા 6 પોકેટ પડ્યા, અમે 12 પોકેટ પડી છીએ.
12 પોકેટ વાળા ભાઈ એમ ને. વાહ ભાઈ વાહ, સરસ સરસ લ્યો. વાહ ભાઈ વાહ.
હા, એમ ગળાકના સીન લ્યો. ગળાક ડબલ ડબલ માલ છે, ભાવ છે.
કોણ અડધા ભાવે માગે? શું કઈ? આ ભાઈ શું લીધું? બૂટ લીધા. તો ફટાકડા નથી લેવા? હાલો હાલો, લ્યો લ્યો, ફટાફટ ફટાફટ નાઈ રહ્યો જાય, લેવા માંડો અહીંથી. હા બાજુ સીધો ત્રણ ધડાકિયા ઉપર જ હાથ મૂક્યો ભાઈ, નબળી વાત જ નહીં. શું કે શેઠ, તમે લીધા કે ફટાકિયા? કેટલાક લીધા? હજી તો ચાલુ છે એમ ને, ખરીદી ચાલુ કરી હજી. ભાઈ હવે યાર બિચારા આ એ બરોબર છે. લે હે લે, 5-10 હજાર ના લે.
ચાય પી લઈ વાળા કઈ કામ ને બુડા એમ. એ મારો ભાઈ આ કેટલા લઈ લઈને અમારે 150 રૂપિયા ખાઈ ગયો.
તમારે કેવી મંદી આમાં? શું કે તેજી? તમારે તેજી જ હોય ને. રાજકોટ વાળાને ચામાં થોડી મંદી આવે. નહીં, હું ચા જ નથી પીતો, પીતો જ નથી, વ્યસન જ નથી કઈ આપણે.
કેટલા લીધા?
અંદાજિત કેટલાક ના? ઠેલી 2000 ના. આ હું છે, મિર્ચી જ લીધી કે નીકળી? આમ જોઈએ જો, આ મિર્ચીના કેટલા? 2, 4, 6 ને 8 બોક્સ. 8 બોક્સ તો ખાલી મિર્ચીના જ લીધા, બીજા બધા કે જોઈ લે. આ વસ્તુ અમારા માટે મેન છે. ના લીયા ફટાકા?
मैं लिया 700 का भैया।
700 रुपए का है तो सिर्फ एक ही छोटा सा जबला।
अरे ये 400 का है।
क्या ये? ये 400 रुपए का है। इसमें क्या है ये?
ये ऊपर लगाने वाला है।
ऊपर धगाने वाला, ऊपर ऐसा बड़ा सा आता है वो।
ये वायरल हो जाता है। वायरल वायरल
वायरल, ये वायरल जाएगा। એટલે હા, એવડું બધી બોક્સ કેવાનું લીધું? આ
ફોડવાનું.
ફોડવાનું લીધું. એ તો મેં પછી શું આ કાયદેસર અઢી પચાસ પચાસ હે?
સ્કાય શોટ હે.
આ ઉપર ફૂટે કે હેઠે ફૂટે?
નીચે નીચે.
આ તો નીચેનું કે આ ઉપરનું કે બે 50-50 જ છે.
થોડાક દાંતે કઢાવવા પડે ને આમાં.
હા, દાંત કઢવો, હજી કઈક કઢવો છે એને.
આ તમારે ક્યાં ફોડવું છે બોલો? તમે કયો ને ફોડવું? હાલો.
તમે કયો અહીંયા ફોડ નાખું? ભાઈ મારે કઈ નથી કેવું અટાણે.
અહીંયા ફોડવું છે તો અહીંયા ફૂટે હો કાયદેસર.
કાયદેસર રાજકોટ વાળા છે ભાઈ, તમે કયો અહીંયા ફૂટે?
હા, રાજકોટ વાળા અમે.
આ તમે શું લઈ દો આમાં? આ એક એક લીધું લાગે ડબ્બુ.
એ સ્કાય શોટ છે.
તમે પણ યાર આકાશમાં જ ફોડવા માંગો, નીચે તો જમીન ઉપર જ કા બાકા જીકી.
નીચે ધડાકા જ નહીં કરવાના, ઉપર જ ફૂટવા જો બધા. બાકા જીકી.
ફટાકિયા કઈ રીતના ફોડો તમે?
આ નીચે રાખીને ઉપર ફૂટે.
નીચે રાખો તો ઉપર ફૂટે.
હા.
જાદુ થાય લા આ તો.
જાદુ થાય. હા, આખે આખો ઉપર એ વયું જાય.
આખું ઉપર વયું જાય.
ઊંધો ફોડો તો આમ ઊંધું જાય આ બાજુ આમ.
આ તે કામ કરજો, આને હે ને આમ હાથમાં રાખજો આ વખતે.
ના, હાથમાં ન રખાય, તૂટી જાય હાથ.
કા દાજી જવાય. એ બરોબર છે, સેફટી તો રાખો. મને એમ કે મને એમ કે આવી બધી મોટી મોટી વાત કરો તો આગળ આ વાળી દે કે આ હાથમાં રાખીને ફોડ નાખશું.
સેફટી તો રાખવું પડે ને ભાઈ.
શું કઈ માહોલ આ વખતે?
આ ફીકી ઓલા જેવો માહોલ નથી, ઓલી સિઝન જેવો કાંઈ નથી.
હું વાત કરો તમે?
માલ એમને એમ બધે પહેરાય ખડા ને બધે, કાંઈ છે જ નહીં સાવ. ઓલા વર્ષ જેવો નથી.
નહીં
ના, નથી.
સાવ ધોળો છે.
આમાં તમારી પાસે મૂંઘામાં મૂંઘો ફટાક્યો કેટલા રૂપિયાનો છે?
100 રૂપિયાનો, 50 રૂપિયાનો, 50 100 ના કાંઈ 50-100 રૂપિયા સુધી.
લે, મને એમ કે આગળ કંઈક 500 હજારની વાત આવી છે, હોય 50 પુગાડી દીધું તમે. આંધી તુફાન ને બાકી
એ આંધી તુફાન 1200 રૂપિયાનું છે, 1200.
1200 રૂપિયાનું. કેટલા નંગ આવે આમાં?
એમાં 5 બંડલ આવે,
5 બંડલ. હે
5 બંડલ આવે. ઓલા ફેંકી જેવી સિઝન નથી બા, સાવ સાવ પૂરો ફેલ છે દિવાળી.
નહીં, આવશે આવશે, મોજ કરો ને,
બસ સારો આવી જાય.
આવશે આવશે. એટલે આ બીલું બીલું કલરના બે બે જબલા ભરીને જાવ, મોટા પાયે ફટાકડાની ખરીદી કરી લીધી.
ફૂલ બાકાજી બોલાવાની.
બાકાજી કે બોલાવી દીધી. કેટલા રૂપિયાની ખરીદી કરી?
તો ખબર નહીં, શેઠને ખબર.
4.5.
આ શેઠને ખબર.
ટોટલ 5200 રૂપિયાના લીધા.
5200 રૂપિયા લઈને કે ફોડી જ નાખવા આજે દેવ દિવાળી હાટું રાખવા કે આજના બધું અહીંયા નવું આજે ધબડકો બોલાવી દેવો.
નાખવા ફૂલ બાકાજી. ત્યારે નવું પાછું. આપણી પાસે બહુ પૈસા છે.
પૈસા ઈ પૈસા હે. વાહ ભાઈ વાહ. તો મિત્રો, સદર બજારના ઓલમોસ્ટ મેં તમને બધા વ્યૂ દેખાડી દીધા, ગ્રાહકને બતાવી દીધા અને વેપારીઓને પણ આખી આખી જે સ્થિતિ હતી બધી મેં તમને કહી દીધી છે કે આ વખતે તેજી હાલે છે કે મંદી હાલે છે. ઘણા ઘણા જે વાત હાલી કે આમ બહુ જ પૈસા હે, એની ઘણી મૂંગા 10-10 હજારના ફટાકિયા લીધા છે. તો માતાજી સુખી રાખે એ બધાય, નહીં આપણે કોઈ ના નથી પાડતા. તો આશા હશે કે તમને અમારા આ સદર બજારના વ્લોગમાં મજા આવી હશે. આવા જ અવનવા કોમેડી અને બાકાજીકીવાળા વીડિયો જોવા માટે અમારી આ ચેનલ Our Rajkotને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો આ વીડિયો તમને ગમ્યો હોય ને તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વ્લોગમાં નવી કોમેડી સાથે, નવી બાકાજીકી સાથે. ત્યાં સુધી બાય બાય.